નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, અરબી સમુદ્રમાં સર્જાયેલ ટ્રમ્પ અને બંગાળની ખાડીમાં તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એક સાથે ઘણી બધી સિસ્ટમો એક્ટિવ થતાં ગુજરાતની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અહીંયા મિત્રો તમે ગુજરાત હવામાન વિભાગ દ્વારા જાહેર કરેલા મેપ પણ જોઈ શકો છો, જેની અંદર 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખે આ 3 દિવસ ગુજરાતના ઘણા ખરા જિલ્લાઓની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે કરા સાથે મિત્રો વરસાદ જોવા મળી શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે સંપૂર્ણ માહિતી સાથે વાત કરશું આગામી 10 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે, કેવા વરસાદની આગાહી છે, ક્યાં વરસાદ મિત્રો પડી શકે છે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, પવનની ઝડપને લઈને તેમજ મિત્રો ઠંડીને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને આપણે જોઈ લેવી કે બંગાળની ખાડીમાં સર્જાયેલા એક લો પ્રેશર સિસ્ટમને કારણે હાલ મિત્રો પરિસ્થિતિ ઊભી થઈ છે. સૌપ્રથમ આપણે અહીંયા મિત્રો 26, 27 અને 28 તારીખનો મેપ જોઈ લેવી, જેની અંદર 26 તારીખના મેપની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો કચ્છનો ભાગ છે, તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સાબરકાંઠા છે, અરવલ્લી છે, રાજસ્થાનની બોર્ડર એરિયો છે, મધ્યપ્રદેશની બોર્ડર એરિયો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે. આ ભાગોની અંદર 26 તારીખે, 27 તારીખે વરસાદની આગાહી છે. જ્યારે 28 તારીખે મિત્રો અહીંયા મેપમાં તમે જોઈ શકો છો કચ્છની અંદર તેમજ મિત્રો નીચેની સાઈડ એટલે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. અને આ બીજો મેપ છે એ પણ મિત્રો તમે જોઈ શકો છો, જેની અંદર થંડરસ્ટોર્મ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે જે બંગાળની ખાડીની અંદર સાયક્લોન સર્જાણું છે તે મિત્રો ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા નથી, પરંતુ આગામી સમયની અંદર પવનની ઝડપ છે એ ગુજરાતની અંદર ભૂક્કા કાઢી શકે છે. તો અહીંયા મિત્રો આપણે પહેલાં વરસાદની આગાહી જોઈ લેવી, કારણ કે આજે મિત્રો છે આજની જો વાત કરીએ તો ધુમ્મસમય વાતાવરણને કારણે ગુજરાતની ઘણી ખરી પ્રજા છે હેરાન થઈ ગઈ છે. તાપમાનની અંદર થોડોક મિત્રો વધારો થયો છે, પરંતુ ધુમ્મસમય વાતાવરણ છે એ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આગાહીની જો વાત કરવામાં આવે તો 26 તારીખથી આગાહી છે. તો અહીં તમે જોઈ શકો વહેલી સવારથી જ મિત્રો 26 તારીખે આ સિસ્ટમ છે પોતાનું રંગ બતાવવાનું શરૂ કરી દેશે. અને અહીંયા તમે જોઈ શકો છો આ લગભગ મિત્રો કચ્છ સહિત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને બોર્ડર એરિયા છે આ વિસ્તારોની અંદર મિત્રો ભેજ આવી રહ્યો છે, તો તેને લઈને વરસાદની આગાહી છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ તેની અસર છે મિત્રો જોવા મળી શકે છે. 27 તારીખે ખૂબ જ મોટી આગાહી છે. 27 તારીખે વહેલી સવારે પણ વરસાદ જોવા મળી શકે છે, અહીંયા તમે જોઈ શકો છો. અને ખાસ કરીને ખૂબ જ સારા વરસાદ પણ અમુક વિસ્તારની અંદર પડી શકે છે. કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદ છે એ જોવા મળી શકે છે.
તો આ મિત્રો તો 27 તારીખનો મેપ અને ત્યારબાદ 28 તારીખના મેપની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર અહીંયા તમે જોઈ શકો છો જે ટ્રમ્પ રેખા સર્જાણી છે અરબી સમુદ્રમાં, તેને હિસાબે મિત્રો ખાસ કરીને આ મિત્રો વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. તો અહીંયા મિત્રો તમને જોવા મળી રહ્યું છે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે ખાસ કરીને ત્યારબાદ કોઈ વરસાદને લઈને આગાહી નથી, ખાસ કરીને વાદળ અને ધુમ્મસમય વાતાવરણ શું જોવા મળશે. હવે મિત્રો આપણે પવનની ઝડપ જોઈ લઈએ. પવનની ઝડપ છે ખાસ કરીને વરસાદની સિસ્ટમને અને તેને લાવવામાં ખૂબ જ ખાસ કરીને ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. તો 24 તારીખે એકદમ નોર્મલ પવન રહેશે. બપોર પછી પવનની ઝડપ છે થોડીક વધી 30, 31, 35 ડિગ્રીની આસપાસ છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો 25 તારીખે બુધવારનો મેપ પણ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખે, 27 તારીખે વરસાદની આગાહી છે. તો ત્યારે પવનની ઝડપને લઈને કોઈ આગાહી નથી, પરંતુ ત્યારબાદ મિત્રો પવનની ઝડપ છે ધીમે ધીમે મિત્રો વધી શકે છે અને કહેવાય રહ્યું છે ખાસ કરીને જાન્યુઆરી મહિના નવા વર્ષની શરૂઆત થશે એવી જ મિત્રો ખાસ કરીને ઉત્તરના તેજ પવનોને કારણે, ઉત્તરથી આવતા ભેજવાળા પવનોને કારણે ઠંડીનો પારો છે એકદમ નીચો જશે. તો હવે મિત્રો આપણે વાત કરીએ કે ઠંડી છે આગામી સમયમાં 10 દિવસમાં કેવી રહેશે. તો આજની જ વાત કરીએ તો દરરોજ જે તાપમાન જોવા મળી રહ્યું છે 11 ડિગ્રી, 10 ડિગ્રી, વહેલી સવારે ખૂબ જ ઠંડી, એ ઠંડી છે હજુ પણ મિત્રો ચાલુ રહેશે અને બપોરનું તાપમાન છે 24-25 ડિગ્રી સુધી રહેશે, એટલે કે બપોરે પણ મિત્રો ઠંડીનો ચમકારો ચાલુ રહેશે. ધીમે ધીમે તાપમાનની અંદર થોડોક મિત્રો વધારો જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો જે 11 ડિગ્રી હતી તેની જગ્યાએ મિત્રો 12 ડિગ્રી અને ગુરુવારની જો વાત કરીએ તો 13 ડિગ્રી સુધી અને ઉત્તર ગુજરાતની અંદર તો તમે જોઈ શકો છો ખાસ કરીને ઘણા ખરા વિસ્તારમાં 16-17 ડિગ્રી વહેલી સવારનું તાપમાન. તો ગરમીની ઠંડીની અંદર ચોક્કસથી મિત્રો આપણને રાહત મળવાની છે. આ સિવાય તમે જોઈ શકો છો 16-17 ડિગ્રી જે બપોરનું તાપમાન હોય એટલી ડિગ્રી બતાવી રહી છે. પરંતુ ત્યારબાદ મિત્રો જેવી વરસાદની આગાહી પૂરી થશે ફરી એક વખત ઉત્તરના પવનો છે એ પહેલી તારીખથી ચાલુ થશે, એવો જ મિત્રો ઠંડીનો ચમકારો છે એ ફરી એક વખત વધવાનો શરૂ થઈ જશે. અને લગભગ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 4 તારીખ અને 5 તારીખની જે આગાહી છે એ પ્રમાણે તમે જોવા જઈએ તો ખાસ કરીને ત્યારે પવનની ઝડપને કારણે તાપમાનની અંદર મિત્રો ખાસ કરીને મોટો બદલાવ પણ આવી શકે છે. એટલે કે હવે ઠંડીમાંથી ધીમે ધીમે મિત્રો અહીંયા રાહત પણ મળતી દેખાય છે. પણ સાથે સાથે મિત્રો આ 3 દિવસ છે ત્યારે મિત્રો વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે ખાસ કરીને 26 તારીખ, 27 તારીખ અને 28 તારીખે અહીંયા તમે જોઈ શકો છો 26 તારીખનો મેપ, તો આ વિસ્તારમાં વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય 27 તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો વરસાદને લઈને શક્યતા છે. આ સિવાય 28 તારીખના મેપની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.